જય શ્રી krishna, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સાથીઓ, દરેક માણસને તેના કર્મોનું પરિણામ ભોગવવું જ પડે છે અને તે તેના જીવનમાં જે પણ કરે છે તે કર્મો અનુસાર તેને મૃત્યુ પછી જન્મ મળે છે. કોઈને કૂતરાનો જન્મ મળે છે તો કોઈને ઘેટા બકરાનો જન્મ મળે છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર આ પૃથ્વી પર રહેતા તમામ મનુષ્ય મૃત્યુ પછી તેમના કાર્યો અનુસાર જુદી જુદી યોનિમાં જન્મે છે અને તેમને તેમના પાપોનું ફળ ભોગવવું પડે છે. કેટલાક ધાર્મિક ગ્રંથો એમ પણ કહે છે કે જે લોકો તેમના જીવનમાં ઘણા બધા પાપો કરે છે તેઓ એવી યોનિમાં જન્મે છે જેમાં તેઓ તેમની પીડા બીજા કોઈને કહી શકતા નથી. તેઓ એવી યોનિમાં જન્મે છે જેમાં તેઓ તેમની પીડા બીજા કોઈને કહી શકતા નથી, ન તો તેઓ તેમના દુઃખને કોઈની સાથે વહેંચી શકે છે. સાથીઓ, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવા કયા કામ છે જે મનુષ્યએ પોતાના જીવનમાં ન કરવા જોઈએ, નહીં તો તેને કૂતરાનો જન્મ મળે છે અને આખી જિંદગી ભટકવું પડે છે. અને ભગવાન કૃષ્ણએ તેના વિશે શું કહ્યું છે, મનુષ્યના કયા પાપો છે જેના કારણે દરેક મનુષ્યને આગલા જન્મમાં કૂતરાનો જન્મ થાય છે, તમે આ katha દ્વારા શીખશો. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. સાથીઓ, એક સમય હતો જ્યારે દેવી રાધા ભગવાન શ્રી કૃષ્ણને મળવા જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, આજે જ્યારે હું તમને મળવા આવી રહી હતી ત્યારે મેં એક કૂતરાને ખોરાકની શોધમાં અહીં ત્યાં ભટકતો જોયો. એક સ્થાન પર એક માણસ ખાઈ રહ્યો હતો ત્યારે કૂતરો ત્યાં ગયો અને તેની બાજુમાં બેઠો. કૂતરો વિચારી રહ્યો હતો કે હવે તે મને રોટલી ખવડાવશે, પણ તે માણસે એકલા ભોજન કરી લીધું અને કૂતરાને રોટલીનો એક ટુકડો પણ ન આપ્યો. પછી કૂતરો ત્યાંથી ભૂખ્યો જ જતો રહ્યો. ભગવાન, આ જોઈને મારા મનમાં બે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને હું ઈચ્છું છું કે તમે મારા બંને પ્રશ્નોના જવાબ આપીને મને સંતુષ્ટ કરો. તો ભગવાન શ્રી કૃષ્ણએ સ્મિત કર્યું અને કહ્યું, હે દેવી, તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય તે મને નિશ્ચિંત થઈને કહો, હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ. પછી દેવી રાધાએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, ભગવાન, મારો પહેલો પ્રશ્ન એ છે કે જેના કારણે મનુષ્યને કૂતરાનો જન્મ થાય છે તે કાર્યો કયા છે જે માણસે તેના જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો તેને કૂતરાનો જન્મ થાય છે.
અને મારો બીજો પ્રશ્ન છે કે કૂતરાને રોટલી ખવડાવવાથી મનુષ્યને શું પુણ્ય મળે છે? ભગવાન કૃષ્ણએ કહ્યું, હે દેવી, હું તમને એક katha કહું છું જે સાંભળીને તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે, પરંતુ તમારે આ katha ધ્યાનથી સાંભળવી પડશે. દેવી રાધાએ કહ્યું, ભગવાન, તમે katha કહો, હું ધ્યાનથી પૂરા મનથી સાંભળીશ. તો katha વર્ણવતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, એક વખત જ્યારે ભગવાન શ્રી રામ તેમની સભામાં બેઠા હતા ત્યારે તેમને કૂતરાના રડવાનો અવાજ સંભળાયો. તેથી તેઓ સભામાં હાજર દ્વારપાલને તે કૂતરાને ત્યાંથી દૂર મોકલવા કહે છે. તેથી દ્વારપાલ કૂતરા પાસે જાય છે અને તેને ત્યાંથી દૂર ભગાડી દે છે. હવે બીજા દિવસે જ્યારે ભગવાન શ્રી રામ ફરીથી સભામાં બેઠા હતા ત્યારે તે કૂતરો ફરીથી આવે છે અને ત્યાં બેસે છે અને જેમ જ ભગવાન શ્રી રામ સભામાં કંઈક બોલવાનું શરૂ કરે છે, ફરીથી તે કૂતરો મોટેથી રડવા લાગે છે. આ વખતે પણ દ્વારપાલ કૂતરા પાસે જાય છે અને તેને ત્યાંથી દૂર ભગાડી દે છે. પછી ત્રીજા દિવસે જ્યારે ભગવાન શ્રીરામ સભામાં બેઠા હતા ત્યારે ફરીથી તે કૂતરો આવ્યો અને તે જ જગ્યાએ બેઠો અને મોટેથી રડવા લાગ્યો. તો ભગવાન શ્રી રામે તેના મનમાં વિચાર્યું, આ કૂતરો દરરોજ મારા દરબારમાં કેમ આવીને રડે છે? કોઈ તેને મારતું પણ નથી, તો પછી શા માટે તે દરરોજ મારા દરબારમાં આવે છે અને રડે છે? આ વિચારીને ભગવાન શ્રી રામે દ્વારપાલને કહ્યું, તે કૂતરાને મારા દરબારમાં લાવો. પછી દ્વારપાલ તે કૂતરા પાસે જાય છે અને તેને કહે છે, હે શ્વાન, તું અહીં દરરોજ શા માટે આવે છે અને કેમ રડે છે? ચાલો, ભગવાન શ્રી રામે તમને તેમના દરબારમાં બોલાવ્યા છે. ત્યારે કૂતરાએ કહ્યું, હે મુનિવર, હું એક કૂતરો છું અને કૂતરાઓને મંદિર, રાજભવન, રસોડા અને ગૌશાળા જેવા પવિત્ર સ્થળોમાં જવા પર પ્રતિબંધ છે, કારણ કે મને અપવિત્ર માનવામાં આવે છે. તેથી હું ભગવાન શ્રી રામના દરબારમાં જઈ શકતો નથી. તેથી ભગવાન શ્રી રામને અહીં આવવા માટે કહો. કૂતરાના શબ્દો સાંભળીને દ્વારપાલ ભગવાન રામ પાસે જાય છે અને કૂતરાએ જે કહ્યું હતું તે બધું કહે છે. પછી ભગવાન શ્રી રામ કૂતરા પાસે આવે છે અને કહે છે, હે શ્વાન, તું દરરોજ મારા દરબારમાં આવીને કેમ રડે છે? શું મારા દ્વારપાળે તમને માર્યા છે કે મેં કોઈ ભૂલ કરી છે? તો કૂતરાએ કહ્યું, ના ભગવાન, તમારી કોઈ ભૂલ નથી, ન તો તમારા દ્વારપાળે મને માર્યો છે. તો ભગવાન શ્રી રામે કહ્યું, તો પછી તમે દરરોજ મારા દરબારમાં શા માટે આવો છો અને રડો છો? તો કૂતરાએ કહ્યું, ભગવાન, એક સાધુએ મને પથ્થરથી માર્યો છે, જેના કારણે મારો એક પગ તૂટી ગયો છે અને હવે હું બરાબર ચાલી પણ શકતો નથી અને મને ખૂબ પીડા થઈ રહી છે. એટલા માટે પ્રભુ, હું તમારા દરબારમાં આવું છું અને રડું છું. ભગવાન, મેં સાંભળ્યું છે કે તમે બધાનો ન્યાય કરો છો, તેથી ભગવાન મારો પણ ન્યાય કરો અને તે સંન્યાસીને સજા કરો. ભગવાન શ્રી રામ તે કૂતરાની વાત સાંભળીને ખૂબ જ દુઃખી થયા અને પોતાના સૈનિકોને કહ્યું, તે સંન્યાસીને મારા દરબારમાં લાવો, હું તેને ચોક્કસ સજા આપીશ. પછી સૈનિકો જાય છે અને તે સંન્યાસીને ભગવાન શ્રી રામના દરબારમાં લાવે છે. પછી ભગવાન શ્રી રામ સાધુને કહે છે, શું આ કૂતરો જે કહે છે તે સત્ય છે? શું તમે આ કૂતરાને પથ્થરથી માર્યો છે, જેનાથી તેના પગને ઘણી ઈજા થઈ છે અને હવે આ કૂતરાને ઘણું દુઃખ થઈ રહ્યું છે અને તે યોગ્ય રીતે ચાલી પણ શકતો નથી? તેણે શું અપરાધ કર્યો છે કે તમે તેને એટલી સખત સજા આપી છે? તમે તેનો પગ તોડી નાખ્યો છે? તેથી સાધુએ કહ્યું, સ્વામી, જ્યારે હું મારી ઝોળી લઈને ભીખ માંગવા જઈ રહ્યો હતો ત્યારે આ કૂતરો મારી પાસે આવ્યો અને તેની પૂંછડી હલાવવા લાગ્યો અને જ્યારે મેં તેને ખાવા માટે કંઈ ન આપ્યું ત્યારે તે મારા ભિક્ષાના અન્નને સ્પર્શી લીધું, જેના કારણે મેં ગુસ્સામાં એક પથ્થર ઉપાડ્યો અને મારી દીધો. પથ્થર ખૂબ મોટો હોવાથી તેનો પગ તૂટી ગયો. સંન્યાસીના શબ્દો સાંભળીને ભગવાન શ્રી રામ સંન્યાસી ઉપર ખૂબ ગુસ્સે થયા અને તેમણે સંન્યાસીને કહ્યું, આ કૂતરો એક અજ્ઞાની પ્રાણી છે. તેણે પોતાનું પેટ ભરવા માટે આ કર્યું છે. તેને એટલું જ્ઞાન નથી કે તેણે કોઈના ખોરાકને સ્પર્શ ન કરવો જોઈએ, તેથી જ આ કૂતરાએ આવું કર્યું. તમે આટલા જ્ઞાની હોવા છતાં આ કૂતરાને પથ્થર માર્યો છે, તેથી તમને ગુનેગાર માનવામાં આવશે. પછી ભગવાન રામે કૂતરાને કહ્યું, આ સંન્યાસી તમારો ગુનેગાર છે અને હવે તમે મને કહો કે આ સાધુને સજા શું થવી જોઈએ? તેથી કૂતરાએ કહ્યું, ભગવાન, આ સાધુને નગરનો રાજા બનાવો. તેથી ભગવાન શ્રી રામે કહ્યું, સારું, તેને નગરનો રાજા બનાવવામાં આવશે. અને પછી તે તપસ્વીને સુંદર વસ્ત્રોમાં ઘોડા પર બેસાડી અને તે તપસ્વીને મહેલમાં લઈ જવામાં આવ્યા અને તેને ત્યાં એક નગરનો રાજા બનાવવામાં આવ્યો. જ્યારે સાધુ રાજા બન્યો ત્યારે તે ખૂબ જ ખુશ થયો અને તેણે વિચાર્યું કે કૂતરો ખરેખર પાગલ છે, મેં તેનો પગ તોડી નાખ્યો છે અને મને સજા આપવાને બદલે તેણે મને આ શહેરનો રાજા બનાવ્યો. ત્યારે કોઈ સમજી શક્યું નહીં કે કૂતરાએ સંન્યાસીને સજા આપવાને બદલે તેને શા માટે શહેરનો રાજા બનાવવામાં આવ્યો. એટલે કેટલાક લોકો આ પ્રશ્નનો જવાબ જાણવા ભગવાન શ્રી રામ પાસે ગયા અને તેઓએ ભગવાન શ્રી રામને પૂછ્યું, ભગવાન, આ કૂતરાએ સાધુને સજા આપવાને બદલે આ સાધુને મહેલનો રાજા કેમ બનાવ્યો, જ્યારે તે તપસ્વીએ તો કૂતરાનો પગ તોડી નાખ્યો હતો? તો આ કૂતરાએ તે તપસ્વીને સજા કરવી જોઈતી હતી. આ સાંભળીને ભગવાન રામે કહ્યું, આ સવાલનો જવાબ તમને માત્ર તે જ કૂતરો આપી શકે છે, તેણે આવું કેમ કર્યું? પછી બધા લોકો કૂતરા પાસે ગયા અને તેને પૂછ્યું, તમે સાધુ સાથે આવું કેમ કર્યું? તેને સજા આપવાને બદલે તમે તેને નગરનો રાજા કેમ બનાવ્યો, જ્યારે તેણે તો તમારો એક પગ તોડી નાખ્યો હતો? ત્યારે કૂતરાએ સ્મિત કર્યું અને કહ્યું, તમે જાણવા માંગો છો કે મેં તેને સજા આપવાને બદલે તેને શહેરનો રાજા કેમ બનાવ્યો? જુઓ, હું પણ મારા અગાઉના જીવનમાં એક નગરનો રાજા હતો અને મેં ગરીબો પર અત્યાચાર કર્યો હતો. મારા શહેરમાં બધા લોકો ખૂબ જ ગરીબ હતા અને તેઓ આખો દિવસ ખેતરોમાં કામ કરતા હતા. તેમાંથી અડધું અનાજ હું લઈ લેતો હતો. જે મને તેનું અડધું અનાજ ન આપે તેને મારા સૈનિકો મારતા હતા. મેં મારા પાછલા જીવનમાં ઘણા પાપો કર્યા છે, તેથી જ હું આ જીવનમાં એક કૂતરો જન્મ્યો છું અને હવે હું પાછલા જીવનમાં કરેલા પાપોનું ફળ ભોગવી રહ્યો છું. એટલે મેં તપસ્વીને રાજા બનાવ્યો છે, જેથી તે પણ આગામી જીવનમાં એક કૂતરાનો જન્મ લઈ શકે અને પછી તે જાણશે કે કૂતરાનું જીવન કેવું હોય છે અને પોતાનું પેટ પાળવા માટે તેણે શું શું કરવું પડે છે.
અને તેને એક એક દાણા માટે કેટલું તરસવું પડે છે અને કેટલા લોકોથી માર ખાવા પડે છે. પછી બધા સમજી ગયા કે કૂતરાએ શા માટે સંન્યાસીને રાજા બનાવ્યો હતો. સાથીઓ, katha આગળ વધારતા ભગવાન શ્રી કૃષ્ણ દેવી રાધાને કહે છે, હે દેવી, હવે હું તમારા બંને પ્રશ્નોના જવાબ આપું છું. તમારો પહેલો પ્રશ્ન એ હતો કે માણસે તેના જીવનમાં શું ન કરવું જોઈએ, નહીં તો તેને કૂતરાનો જન્મ મળે છે. તો સમજો, જે માણસ તે રાજાની જેમ તેના જીવનમાં ઘણા બધા પાપો કરે છે તેને કૂતરાનો જન્મ મળે છે. અને તમારો બીજો પ્રશ્ન હતો કે કૂતરાને શું ખવડાવવાથી આપણને ફાયદો થાય છે. તો સમજો કે જે માણસ કૂતરાને ખવડાવે છે તેના જીવનમાં કરેલા પાપોથી મુક્ત થાય છે અને તેના જીવનમાં અજાણતા કરેલા પાપોનો નાશ પણ થાય છે. પછી દેવી રાધા કહે છે, ભગવાન, પૃથ્વી પર કેટલાક લોકો છે જે દરવાજા પર આવતા કૂતરાને મારે છે અને હાંકી કાઢે છે અને ક્યારેય કૂતરા અને ગાયને રોટલી ખવડાવતા નથી, પરંતુ તેઓ ખૂબ પૂજા કરે છે. તો શું ભગવાન આવા લોકોની પૂજા સ્વીકારે છે? તો ભગવાન કૃષ્ણ હસ્યા અને કહ્યું, આ તે જ લોકો છે જેઓ ગંગાજીમાં તેમના પાપો ધોવા માટે જાય છે અને જેવા તેઓ ત્યાંથી આવે છે તેઓ ફરીથી પાપો કરવાનું શરૂ કરે છે. ત્યારે દેવી રાધા કહે છે, ભગવાન, શું ગંગાજીમાં જેઓ સ્નાન કરે છે તેમના પાપો ધોવાતા નથી? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, ગંગાજીમાં તે જ પાપો ધોવાઈ જાય છે જે અજાણતા થાય છે. જાણી જોઈને કરેલા પાપો ગંગાજીમાં ધોવાતા નથી અને ગંગામાં સ્નાન કરવાથી તે જ વ્યક્તિ શુદ્ધ થાય છે જેનું મન શુદ્ધ હોય છે અને તેના મનમાં કોઈ છલ કપટ ન હોય અને તેના મનમાં કોઈ ગંદો વિચાર ન હોય. અન્યની બહેનો અને પુત્રીઓ ઉપર ખરાબ નજર રાખનારાઓનું કંઈ થતું નથી. અંતે આવા લોકોનો વિનાશ થાય છે. આ જ રીતે દરેક માણસને તેના કર્મોનું ફળ ચોક્કસ મળે છે. મિત્રો, katha બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ katha પસંદ આવી હશે. જો તમને આ katha પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી krishna. રાધે રાધે.